આ કામગીરી દરમિયાન વિવિધ ચીજ વસ્તુઓ મળી કુલ કિંમત રૂપિયા દસ લાખ તેર હજાર ત્રણસો સત્તાણુંનો મુદ્દામાલ કબજે કરી આરોપી હસમુખભાઈ વિરમભાઈ મકવાણા ઉર્ફે મનસુખભાઈ બાબુભાઈ કલાણીની ધરપકડ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ છે રિપોર્ટર મોનિશ બિરજાદા સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જન અર્બન ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબ્સ્ક્રાઇબ કરવું